બોટાદ સાયબર ક્રાઇમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસે માર્ચ માસમાં ઓનલાઈન નાણાકીય થયેલી છેતરપિંડીમાં રકમ પરત લાવીને ભોગ બનનારને પરત કરવામાં આવી છે. બોટાદ જિલ્લાના ડીએસપીના હસ્તે 71 લોકો સાથે 39.52 લાખની થયેલી ઓનલાઈન છેતરપિંડીમાં પોલીસે 22.34 લાખ એટલે કે 56% રકમ પરત લાવીને ભોગ બનનારને ચેક સ્વરૂપે પરત આપી હતી. પોલીસે આ સાથે ઓનલાઈન છેતરપિંડીને પગલે ઓટીપી કે પિન કોઈપણ માંગે તો આપવો નહીં તેવી વિનંતી કરી છે.
મારે બેંક ઓફ મહારાષ્ટ્ર.
કેવી રીતે ફ્રોડ થયું?
મારે મોબાઈલ હેક થઈ ગયો.
ફ્રોડ કરીને પૈસા ખેંચ ખેંચ કર્યા એવું.
મારું નામ ચૌહાણ નાનજીભાઈ મેરામભાઈ. મારું ફ્રોડ છે એ 1,98,000 રૂપિયાનું થયેલું અને મને પૂરેપૂરા પૈસા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની મદદથી મને પૂરેપૂરા પૈસા 1,98,000 રૂપિયા પાછા મળી ગયેલ છે.
કયા એપ્લિકેશનની અંદર અથવા તો કેવી રીતે ફ્રોડ થયું?
મેં ઈમાર્ટ જે એક એપ્લિકેશન છે આપણે ઇન્ડિયા માર્ટ, એમાંથી મેં સર્ચ કરેલું, એટલે એમાંથી મેં અમૃતસર જે પંજાબ છે ત્યાં એક ચોપડા બનાવવાનું મશીન મેં મગાવેલું, પણ એ લોકોએ પછી ફરીવાર મારો કોલ છે રિસીવ કરેલ નહીં. પછી મેં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરેલી ઓનલાઈન.
મારું નામ કલ્પેશભાઈ અનિલભાઈ પરમાર છે. હું ગઢડા રોડે રહું છું. મારે 30,000નો ફ્રોડ થયો હતો. હું દર પૂનમે ગિરનાર જાઉં ને ત્યાં બધા ઓળખીતા અલગ અલગ હોય, એમાંથી એક હિન્દીવાળાનો મને કોલ આવ્યો ને ત્યારે બરોબર પૂનમનો આગલો દિવસ જ હતો. હું દર પૂનમે જાઉં ને એટલે ત્યારે એ કે આપણે પરિચય, આપણે ભેગા થયા હતા, યાદ આવ્યું? મેં પહેલાં ના પાડી. એ કે આપણે ગયા હતા અને મેં કીધું હા, યાદ આવ્યું. એ કે મારે આવી રીતે ઇમરજન્સી છે, મારામાં જ પૈસા નથી જતા, હું તમારા ખાતામાં પૈસા નાખું છું, તમે એમાંથી હોસ્પિટલમાં નાખી દેજો. હવે હું કામ ચાલુ હતું એટલે મેં કંઈ તપાસ કરી નહીં. મેં કીધું ખાતામાં નાખ્યા એટલે પડી જ ગયા છે. તે મેં નાખ્યા 5,000 મારામાં જ નાખ્યા અને 25,000 ભાઈબંધનામાં જ નાખ્યા. પછી ખ્યાલ થયો કે આ ફ્રોડ થયો છે. પછી તાત્કાલિક અમે અહીંયા આવ્યા ને અહીંયા સાહેબે અમને કોલ કરવાનું કીધું. પછી સાહેબે અમે ફોન કરવાનું કીધું, ગાંધીનગર ફોન કર્યો ને કમ્પ્લેન કરી. તરત એનું ખાતું ફ્રીઝ થઈ ગયું ને પ્રોસેસ બધી ચાલુ થઈ ને ટૂંક સમયમાં, ટૂંકમાં 2 મહિનામાં મારા પૈસા પરત આવી ગયા.
મકવાણા દશરથસિંહ ભાવુભા. મારા દીકરાનું ફ્રોડ થયું હતું અને ઓલા ફોટા અપલોડ કરીને, ખોટા ફોટા અપલોડ કરી અને અલગ અલગ ક્લિપથી પૈસાની માગણી કરી અને પૈસા
એને કેટલા પરત મળ્યા?
11 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે. એમાંથી કોર્ટનો 5 લાખનો ઓર્ડર આવી ગયો છે. એમાંથી 1,67,000 આવ્યા છે અને હજી ધીરે ધીરે આવે છે. એવી રીતના સાયબર ક્રાઇમની મદદથી પૈસા એ જેમ જેમ ઓલું મોકલે છે, એમ પૈસા પાછા આવે છે મારે.
જી, બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અહીંયા એસપી કચેરી ખાતે જ કાર્યરત છે અને આ માર્ચ મહિનાની વાત કરું તો બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ટોટલ 71 નાગરિકો છે કે જેમની સાથે આ રીતે જુદી જુદી ટેકનિકથી સાયબર ફ્રોડ થયું હતું અને એમાં કુલ 39,50,000 જેવી રકમ એ લોકોએ ગુમાવી હતી. એમાંથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ 71 અરજદારોને આ સાયબર ક્રાઇમ હેઠળ ગયેલા રકમ પરત અપાવવામાં આવી છે અને રકમની વાત કરું તો 22,34,000, એટલે ગયેલ રકમના લગભગ 56% જેવી રકમ અરજદારોને પરત આપવામાં આવી છે.